હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે Seviyan Kheer. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ કાજુ અને બદામ અને કિસમિસ ઘીમાં પહેલાં શેકી લેશું. આ ગેસ ચાલુ કરો છે અને ઘી ગરમ થઈ ગયું છે, આ ઘીમાં શેકી લેશું. આ ત્રણેય વસ્તુ સારી રીતના શેકાઈ ગઈ છે, આને કાઢી લેશું. આપણે પાછું તવલું મૂકી દીધું છે. આના તવલામાં થોડું ઘી નાખી અને સેવ શેકી લેશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, આમાં હવે સેવ શેકી લેશું. ધીમે તાપે શેકી લેશું. આપણી સેવ સારી રીતના શેકાઈ ગઈ છે અને એક પ્લેટમાં કાઢી લેશું. તવલું મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર આપણે દૂધ નાખીશું. થોડું દૂધ રાખીશું અને ગરમ થવા દઈશું. જે દૂધ થોડુંક રાખ્યું હતું એમાં થોડુંક કેસર નાખીશું અને હલાવી નાખીશું. અને દૂધ સારું ઉકળી જાય પછી અંદર નાખી દઈશું. આપણે બાજુમાં બીજી તપેલી મૂકી દીધી છે. આમાં એક વાટકી ખાંડ નાખીશું. આમાં થોડુંક પાણી નાખીશું. આપણે આની છાણી નથી કરવાની છે, ખાંડ ઓગાળાય એટલી ઘડી રાખવાની છે. આપણું દૂધ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં ઘીમાં શેકેલા કાજુ બદામ અને કિસમિસ નાખીશું અને હલાવી નાખીશું. હવે ઘીમાં શેકેલી સેવ નાખીશું આને હલાવી નાખીશું. ખાંડ આપણી સારી રીતના ઓગળી ગઈ છે. આ દૂધ ભેગી મિક્સ કરી દઈશું અને એકદમ હલાવી નાખીશું.
હવે આપણે કેસરવાળું દૂધ નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે આની અંદર એલચી પાવડર નાખીશું આને મિક્સ કરી દઈશું. આપણી Seviyan Kheer તૈયાર થઈ ગઈ છે. આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. આપણે Seviyan Kheer તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.